સરસયાજીરાવ નગર ગૃહ પ્રદર્શન યોજાયું ફાયર બ્રિગેડ એસટીઆરએફ એનડીઆરએફ ના તમામ સાધનોનું પ્રદર્શન યોજાયું પ્રદર્શનમાં વડોદરા મહાનગરપાલિકા ને ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રદર્શન યોજાયું આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાની ટીમ વડોદરા ફાયર ભાગ વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ આયોજન અને વડોદરાના મીડિયા મિત્રોને આભાર આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીં પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજના એક વન ડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર વડોદરા કરીને અમે આયોજન કરી રહ્યા છે જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સિટી પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે આનાથી વડોદરાની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે કેવી રીતે અમે સક્ષમ રીતે એને પહોંચી વળી શકીએ એના બાબતમાં એક ઓરિયન્ટેશન પ્રોગ્રામ એનડીઆરએફ એસડીઆરએફ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસિસ બીએમસી ડિઝાસ્ટર ટીમ ઓફ કલેક્ટર અને માની જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનો ઉપયોગી થઈ શકે આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય અમારા ઇક્વિપમેન્ટ કેવી રીતે ઉપયોગ થાય માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સ પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવી છે જેથી કરીને દરેક રોડ દરેક સોસાયટીઝમાં અમે ક્વિકલી વિધિન લેસ ટાઈમ ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર્સ કરવામાં આવી રહ્યા છે આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ ડે મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેરનેસને પહોંચી વળવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને અને જીએસડીએમએ ની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ કામમાં લાગે છે તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે મહેનત કરે છે એનું પણ એક આઈડિયા અહીંયા જોવા મળશે આવનારા બે કલાકની અંદર ઓરિયન્ટેશનમાં જિલ્લા કલેક્ટર સિટીઝબ મારા તરફથી અને ઇન્ડિયાની ટીમ ઓરિયન્ટેશન પણ મળશે આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું કેવી રીતે અમને બિહેવ કરવાની ક્યારે એમરજન્સી એસઓએ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે શાંતિથી અને કામગીરી કરવાનું છે અને પાક્સન ગાર્ડન ફાયર ડ્રેનેજ ટીમ જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય એ બાબતનું તમામ અત્યારે લેવા માટે પ્રયત્ન કરીશું આ વર્કશોપ એક દાખલા તરીકે આખા સ્ટેજ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે અને આપ બહુ ચિંતા નથી કરતા અને દરેક વોર્ડ સુધી દરેક ગલીઓ સુધી અમે પહોંચવા માટે આખા તંત્ર સજ્જ છે

આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય ત્યારે પણ કઈ મકાન પડી જતા હોય અથવા રોડમાં ઝાડ પડી જતા હોય આવા બધા ડિપ્લોયમેન્ટની મશીન અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે આપ પણ જોઈ શકો છો નિહાળી શકો છો આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇસ્યુઝ બને અને તુરંત તમે પહોંચીને આ ડિપ્લોય કરીને અમે કામગીરી કરી દેતા પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વખતે અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ કે મન્સૂનના પ્રિએમ્પિંગ વોટર અમે વિશ્વામિત્રીમાં જ્યારે પણ આવે રૂલ લેવલ મેન્ટેન કરી રહ્યા છે